નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good morning mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good morning, very very good morning.
એ good morning. ચાલો આપણે અંદર જઈએ.
જો હવે સાડા દસ વાગી ગયા છે અને આ જો પિત્તળના વાસણ નતો ઢગલો બોલી ગયો છે.
ઢગલો બોલ્યો ઢગલો.
કામ કરીને ક્યાં ના ફ્રી થઈ ગયા, પણ આ પિત્તળના વાસણ છે ને છેલ્લે રાખ્યા હતા કે ઉટકીને પછી અહીંયા આપણે ઓટલે તડકો આવે ને એટલે તપાવીને આ બધા મૂકી દેવાય. એટલે જો હવે છેલ્લા વાસણ હતા ની અને આજે છે આઠમ ચૈતર મહિનાની, તો માતાજીને આજે શ્રીફળ દઈશું, લાપસી જારશું અને આ ઝોલા ઘરે જમવા જવાનું છે ભાઈની ઘરે.
હમ પડતા પડતા રહી ગયો. આઈ એમ કોમેન્ટ કરજો હું બનાવીશ એ અંદાજ, એ કહેવાનું નથી, સરપ્રાઈઝ છે.
તો ત્યાં એ તો આપણે ત્યાં જવું હોય એટલે જમશું, ખ્યાલ તો આવી જ જશે.
અડલી અને સંભાર
લ્યો
વાવ!
કહી દીધું. હાલો તમને idli sambar.
idli sambar બનાવવાના છે એટલે ત્યાં જમવા જવાનું છે અને લાપસી પણ બનાવી છે.
યે!
તો હવે આપણે ત્યાં જઈશું અને લાપસી બની જાય એટલે માતાજીને અહીંયા જાણી જઈશું અને શ્રીફળ વધી દઈશું.
ઇડલી, ઢોસા, ઢોસા, idli sambar.
આજે આજે નોરતાની આઠમ છે ને, મીઠું લાવો ને મીઠું. આપણે જો ભાઈ ઘરે આવી ગયા છે અને જો ભાભી છે ને ટોપરું ને ડાળિયા ને બધું શેકી રાખ્યું છે અને આપણે ચટણી પીસવા બેસી ગયા છે. ટોપરું, ડાળિયાની દાળ છે અને લીલું મરચું અને લીમડો, અને એ શેકાઈને હવે આમાં નાખ્યું છે દહીં અને મીઠું. હવે આને છે ને પીસી લઈએ.
આપણે લઈ લે લઈ લે, દૂધની નો નડે, લઈ લે.
જો આપણી આ ચટણી સરસ મજાની ટોપરાની તૈયાર થઈ ગઈ છે, શ્રીફળ ને ડાળિયાની.
જો હરખી લઈ લે, નકર આવશે ધડાધડી બધું હેઠું.
પેપ્સી સંભારનું કટિંગ થાય છે અહીંયા.
એમ નહીં, આમ ઉપર ચડીને લઈ લે.
જો ઈદડા સંભાર અને ચટણી બની ગઈ છે અને વિપુલે તો જમી લીધું. હવે આ ત્રણ
idli sambar ચટણી.
ચટણી ચટણી કા આ ત્રણેય જમે છે ને ઈદડા બને છે. હવે હાલો આ ડીશ થઈ જાય ને એટલે મારે ને ભાભીને જ બેહવાનું છે.
જો પપ્પા,
છ ને દસ થઈ ગઈ છે અને જો ભાઈની ઘરેથી ઈદડા ખાઈને આવી તૈયાર થઈને અને એક જગ્યાએ ચાંદલામાં જવાનું હતું એટલે ચાંદલામાં ગયા હતા, નાસ્તા પાણી હતા એટલે આપણે હવે આવી જ ગયા છે. હવે આવી છોકરાઓ ઘરે હતા એટલે બધું ચોખ્ખું કરવું પડે, કચરા બચરા વાળીને કમ્પ્લીટ કર્યું ને હવે જવાનું છે મામાના ઘરે, મારા પપ્પાના ઘરે. ત્યાં છોકરાઓ જમાડે છે તો ફોન આવ્યો હતો કે છોકરાઓ જમાડવી છે તો તમે આવો, અમારે ભાણિયા ભાણકી જમાડાઈ જાય. તો કીધું હાલો જમી આવીએ.
કેમ છોકરાઓ તમારે છે, છોકરીઓ કેમ નહીં?
એટલે છોકરી ને છોકરા બે જમાડે છે એવું છે.
કેમ
ચૈત્ર મહિનો ગોવણીઓ કરી, ચૈત્ર મહિનાની બધું કર્યું છે.
ગોણા શું કામ કર્યા છે? આ પેપ્સી, હા ઓલી પેપ્સી છે એટલે આ લેવાની નથી થતી.
એ તું ત્યાં જઈને પૂછી લઈશ. જો હવે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો દયાબેન પૂરી વણે છે. આ બેન ને તો નથી ઓળખતી કોણ છે ઈ.
બેન તમારા હગા છે ને?
કોણ છે મમ્મી?
આ તારમાં થાય મામા છોકરાનું ભાભી.
છે નહીં ના. જય શ્રી કૃષ્ણ. નહીં ના બેન અત્યારે છે ને દેવામાં છે.
નહીં, ઘરે દેવાઈ ગયું.
હરખું બધાને દેજે જમવા.
જમવા ને તો જમવા તો હરખું જ દેવાનું હોય ને.
હા
અને હજી ના ખાઈ લે હું. હવે ખાવાનું શરૂ કરી દો, છાશ નથી. હાલવાનું નથી, અહીં હરખા બે તો
જમણવાર કરતા માળાનો અવાજ જાજો છે.
અમારે એમાં
દઉં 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 તમે દેવાની જ છે.
તો એ થોડીક બહાર બેસી છે જરીક, એટલે છે ને અહીંયા હકડાશ ન પડે.
જયા તો ગેલેરીમાં બેસી જા, ગેલેરીમાં. આય પણ આ છોકરાને જરીક આમ ખેડાવ ને એટલે અહીં જગ્યા થઈ જાય. આ છૂટકીને બેઠા છે.
આ બાજુ બી આ બાજુ બી.
છોકરીઓ મને એવું
હાલે બેન.
બિચારો શું કરે? આ તો આમ જરી ગાલ્યો ભલે આમ બસ. આ કોનો પાયલ છે ને?
હા ભાઈ, આખો
તાર ભાઈ છે.
આ પાયલના છે બે.
હા, એ તો કહો.
કઈ લઈને નથી બેઠા તો સાંજે લેવા જાવ.
જા, બધા છોકરાએ જમી લીધું. હવે હું ને મામી બે બાકી છે.
હું
માસી જમીન વયા ગયા. માસા બહાર જવું છે ને એટલે તે માસા હાટુ એને રસોઈ બનાવવાની છે.
હું બાકી
અમે તો બધા જમવા બેસી ગયા છે. આ જો ઓળ ખાય છે.
હમ તૂટી જાય, રેવા દે. નહીં તૂટે, માર મજબૂત તે આમથી વધારે છે.
માણસ એનું મકાન બનાવ્યા લાગે. ચાલો બધા જમવા.
ઈ રેવા દે, ઈ તૂટી ગયેલું. ચી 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 ચી.
જો
બાય.
મેં તો મેં તૈયાર તો ઘરે ઘરે ઇન્સ્ટામાર્ટ વાપરો સાહેબ, મામાને ઇન્સ્ટામાર્ટ વાપરું. જો
મારું મારો ફાયદા હાટુ હું મગાવું છું.
આપણા ફાયદા હાટું કઈ નહીં, ફ્રી આવે એ બધી મામાનું ને એનું હોય.
સોડા નહીં પીવડાવી દે હમણાં માસી મામી પીવડાવી દેવાનું મામી મને સોડા. જો ભાણિયા હોય ને મામી મામી બધાને આવવા
હવે આમ સાન બનાવ ઘર ભેગા થા.
ઓલા જાય હાલતા ચાલતા એક ગ્લાસ પી, બધા પીવે
મળે થારું.
હો કે છે મામી બધાને આવા મળે થારું એમ.
થાશે બી નહીં.
હા જોઈએ.
હાલો હું જાઉં.
આ તું દોઢીનો નહીં ખાતો નીચે થઈ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.